નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. બેફામ દોડતા વાહનો પર કાર્યવાહી નહીં થાય તો ગ્રામજનોની રસ્તા રોકો આંદોલનની ચીમકી. ભરૂચ જિલ્લામાં ઝઘડિયા તાલુકામાં વધતા જતા અકસ્માતોને લઈને લોકોમાં ચિંતા ફેલાઈ. તાલુકામાંથી પસાર થતા સ્ટેચ્યુ ઓફ યુનિટી માર્ગ પર બેફામ દોડતા હાઈવા ટ્રકો જેવા મોટા વાહનો અકસ્માત સર્જતા હોવાની વાતો સામે આવી રહી છે. તાલુકા મથક ઝઘડિયા ખાતે ચાર રસ્તાથી લઈને પોલીસ સ્ટેશન સુધી ગ્રામજનો દ્વારા એક રેલીનું આયોજન કરાયું હતું. ગ્રામ અગ્રણી કરણસિંહ પરમારની આગેવાની હેઠળ ગ્રામજનો દ્વારા રેલી યોજાઈ. જણાવ્યા મુજબ, ઝઘડિયા તાલુકામાંથી પસાર થતા ધોરીમાર્ગ પર બેફામ દોડતા હાઈવા ટ્રકો જેવા મોટા વાહનોથી અકસ્માતો સર્જાય છે. આવી હાઈવા ટ્રકોના ચાલકો જરૂરી નિયમોનો ભંગ કરીને બેફામ વાહનો હંકારતા હોય અકસ્માતો થતા હોવાનું આ પ્રસંગે જણાવાયું. વધુમાં જણાવ્યું હતું કે અત્યાર સુધી ઘણા અકસ્માતો જીવલેણ બન્યા છે. ગ્રામજનો દ્વારા વધુમાં જણાવ્યા મુજબ, જો કોઈ વાહન ચાલક નશો કરીને વાહન હંકારતો ઝડપાય તો તેના ઉપર કડક પગલાં ભરવા જોઈએ. તાલુકામાં રાજપારડીથી લઈને ઝઘડિયા મુલદ વચ્ચે બેફામ દોડતા વાહનોને જરૂરી નિયમો શીખવાડવા તંત્ર આગળ આવે તેવી માંગ કરીને જરૂરી સ્થળોએ સ્પીડ બ્રેકરો બનાવાય તેવી પણ માંગ કરવામાં આવી છે. જો 5 દિવસમાં ગ્રામજનોની માંગ નહીં સંતોષાય તો લોકો દ્વારા રસ્તા રોકો આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારાઈ. Reporter Abdul Rauf Khatri, News7India, Umalla.